નમસ્કાર મિત્રો, આપણે ત્યાં ઘણા એવા સંતો થઈ ગયા કે જેમનું બોલેલું હંમેશા સાચું પડતું મિત્રો. એવા જ સંતો કે જે ભવિષ્યવાણી કરતા એ ભવિષ્યવાણી સાચી પડતી અને આજ દિવસ સુધી એમની ભવિષ્યવાણી સાચી પડતી આવી છે મિત્રો. પ્રદેશ દુનિયામાં શું થશે તેની પણ ભવિષ્યવાણી કરી છે અને તેમાં આજે આપણે જોઈશું કે ગુજરાતના એક એવા સંત કે જેણે કરી હતી આ ભવિષ્યની આગમવાણી મિત્રો. તમે દેવાયત પંડિતનું નામ તો સાંભળ્યું જ હશે. ભવિષ્યવાણીમાં એ ત્રણ લોકોમાંથી દેવાયત પંડિતનું નામ મોખરે છે મિત્રો. સહદેવ જોશી, દેવાયત પંડિત અને એના પછી પણ એક એવા કચ્છના સંત હતા કે જેની ભવિષ્યવાણી એકદમ સચોટ સાબિત થતી, જેનું નામ હતું મામઈદેવ મિત્રો. મામઈદેવે પણ ભવિષ્યવાણી કરી હતી કે કળિયુગમાં કેવો કેવો સમય આવશે અને કેવો વર્તારો હશે અને માનવ જીવન કલિયુગમાં કેવું હશે, જેની સંપૂર્ણ માહિતી પણ આપણને મળી આવે મિત્રો. એના પછી આપણે જો એવા એક સંતની વાત કરીએ કે મહારાજ અચ્યુતાનંદ દાસજી મિત્રો, એણે પણ કલિયુગની ભવિષ્યવાણી કરી અને એની પણ ભવિષ્યવાણીની તમામ વાતો આજ દિવસ સુધી સાચી પડતી આવી છે મિત્રો. 2030 પહેલાં બનેલી ઘટના બાદ 7 દિવસ સુધી છવાયેલું રહેશે અંધકાર. જાણો કળિયુગના અંત પહેલાં ભવિષ્ય માલિકાની 6 ભવિષ્યવાણીઓ મિત્રો. 16મી સદીમાં સતત અચ્યુતાનંદ દાસજીએ ભવિષ્ય માલિકા લખી, જેમાં કલિયુગના અંત વિશે વિનાશની આગાહી પણ કરવામાં આવી હતી. ભવિષ્ય માલિકામાં ભારત વિશે પણ ઘણી ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે. તમને જાણી અને નવાઈ લાગશે કે ભવિષ્ય માલિકામાં લખેલી જગન્નાથ મંદિર સાથે જોડાયેલી ઘણી ભવિષ્યવાણીઓ જે આજ દિવસ સુધી સાચી પડી છે મિત્રો. ભવિષ્યની શ્રેણીમાં લખવામાં આવ્યું છે કે વિશ્વમાં ધીમે ધીમે તણાવ ફેલાશે. તણાવ એ રીતે વધશે કે વિશ્વના ઘણા દેશોમાં ગૃહયુદ્ધ વધશે અને એક તરફ કુદરતી આફતો માનવજાતને દુઃખી બનાવી દેશે. ધરતી ઉપર એટલો બધો વરસાદ વરસશે કે માણસો ત્રાહિમામ થઈ જશે અને પછી એક સાથે જ બધું પાણી છે એ શોષાઈ જશે અને 2022થી કરી અને 2029ની વચમાં આકાશમાં બે સૂર્ય દેખાશે મિત્રો. અને એની ગરમી કાળઝાળ એટલી થઈ જશે કે ધરતી પરનું બધું પાણી છે એ શોષી લેશે મિત્રો, અને ભૂખમરો ધરતી પર વધી જશે મિત્રો. તમે આ વાત પર ભરોસો નહીં કરતા હો કે 16મી સદીમાં સંત અચ્યુતાનંદ દાસજીએ ભવિષ્ય માલિકા ભવિષ્યવાણી ઉપર લગભગ 318 જેટલા પુસ્તકો લખ્યા છે મિત્રો. ભવિષ્ય માલિકામાં એવો પણ ઉલ્લેખ છે કે 2022થી 2029ની વચ્ચે કુદરતી આફતો ઘણી વધશે, તેના કારણે પૃથ્વી પર 7 દિવસ સુધી અંધકાર છવાયેલો રહેશે. ભવિષ્ય માલિકામાં લખ્યું છે કે આ ઘટના 2022થી કરી અને 2029ની વચમાં બનશે મિત્રો.
અને દેવાયત પંડિત એ પણ ભવિષ્ય વક્તા હતા, જે બોલતા એ સાચું પડતું હતું. દેવાયત પંડિતે પોતાના ભજનોમાં, પોતાની વાણીમાં જે કીધું હતું કે બેટી કમાશે બાપ ખાશે, ભૂંડો આવશે કાળ, માવતર જણ્યા મેલશે ભૂપ ન લેશે ભાળ, જીવતા જોશે લાખણાને પાપીના ચડશે પાળ, બેટી કમાશે બાપ ખાશે ભૂંડો આવશે કાળ, જીવતા જોશે લાખણ નહીં હોય નાત જાત, ભેળો સાળો ભુવનમાં રહેશે દિવસ ને રાત. આવી અનેક વાતો જે દેવાયત પંડિતે કીધી છે. દેવાયત પંડિતના આગમ ભવિષ્યવાણીના ભજનો કરવામાં શ્રેષ્ઠ મનાય છે મિત્રો. તેમાંના અનેક આગમ હજી પણ સચોટ મનાય છે, સચોટ હજી સુધી પડતા આવ્યા છે. કહેવા મુજબ ભગવાન શ્રી કૃષ્ણ કળીકાળમાં નકળંગનો અવતાર ધરી અને આવશે. દેવાયત પંડિતનું નામ આગમવાણી કરવામાં મુખ્ય એ ત્રણ લોકોમાંથી જણાય છે મિત્રો. દેવાયત પંડિતે અત્યાર સુધી જેટલી ભવિષ્યવાણી કરી છે એ તમામ ભવિષ્યવાણીઓ સાચી પડતા આવી છે મિત્રો. કે પહેલાં પહેલાં પવન ફરૂકશે એટલે કે વાવાઝોડા થશે, પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે, ઉત્તર દિશાથી સાહેબો આવશે. એનો અર્થ કે સાહેબો એટલે ભગવાન નકળંગ કલ્કી રૂપ ધારણ કરી અને આવશે તેવું માનવામાં આવે છે અને તેના રથના મુખ ઉપર હનુમાનજી મહારાજ બિરાજેલા હશે. સંતો પણ પાપનો આશરો લેશે, ધરતી ભોગ માંગવા માંડશે, ધરતી માણસ પશુ પક્ષી વનસ્પતિનો સંહાર કરવા લાગશે, યુદ્ધો થશે, ઘણા રોગોથી મૃત્યુ પામવા લાગશે. અને આગળ અમદાવાદ કાંકરિયા તળાવ વિશે પણ, કાંકરિયા તળાવે તંબુ તાણશે સો સો ગાઉની સીમ, રૂડીને દિશે રળિયામણી ભેળા આવશે અર્જુનને ભીમ. કહે છે કે કલ્કી અવતાર કાંકરિયા તળાવે તંબુ બાંધશે, યુદ્ધ માટે અર્જુન અને ભીમ સાથે આવશે. આવા દિવસો આવશે ને કલ્કી અવતાર સીધા કાંકરિયા પાસે પોતાના યુદ્ધનું એલાન કરશે. ત્યારે ધરતી માથે હેમર હાલશે, સૂના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, જેની નહીં રાવ કે નહીં ફરિયાદ. ધરતી પર યુદ્ધના વાહનો ચાલવા લાગશે, નગર સૂનું થવા લાગશે અને લોકોને લક્ષ્મી લૂંટાવા લાગશે, છતાં કોઈ રાવ કે ફરિયાદ નહીં કરે. ધરતી પર યુદ્ધના વાહનો ચાલવા લાગશે, નગર સૂનું થવા લાગશે, લોકોની લક્ષ્મી લૂંટાવા લાગશે. સાબરમતીનો ઉલ્લેખ કરી અને ભવિષ્યમાં કહે છે કે સતી રે જતીને સતી સાબરમતી, ત્યાં થશે સુરાના સંગ્રામ, કાયમ કાલિંગાને મારશે અને ધરશે નકળંક નામ. એ સાબરમતીના કિનારે થશે સુરાઓના સંગ્રામ. કાળા કામ કરનારા છે તેવા કાલિંગાઓ દુષ્ટોને મારશે અને તેનું નામ હશે નકળંગ. આવા દિવસો આવશે કે નકળંગ નામે આવા અવતાર ધારણ કરશે અને ખોટા કામ કરવાવાળાઓને સજા આપશે. ત્યારે ખોટા થશે પુસ્તક, ખોટા પાનિયા, ખોટા કાજીના કુરાન, અસલ જાતિ ચૂડો પહેરશે એવા આગમના એંધાણ. ઉત્તર દિશાથી સાહેબો આવશે જુગ જૂનો વીર, કળિયુગ ઉથાપી સતયુગ સ્થાપે એવો બોલ્યા દેવાયત પંડિત. કે કળિયુગને ઉથાપી સતયુગની રચના થશે અને એના પછીનો જે યુગ આવશે જે સતયુગ તરીકે ઓળખાશે મિત્રો. અને આવી અનેક વાતો જે દેવાયત પંડિત પોતાની વાણીમાં, પોતાના ભજનોમાં કહેલી છે મિત્રો. દેવાયત પંડિત દાડા દાખવે સુણી લે દેવળ દેનાર, આપણા ગુરુએ આગમ ભાખિયા જૂઠડા નહીં રે લગાર. દેવાયત પંડિતનો એક સાચા સંતનો સંગ થયા પછી બન્યું એવું કે એકવાર દેવાયત પંડિત સાધુ સંતોના સંઘ સાથે તરણેતરના મેળામાં જાય છે અને મેળામાં ઘણા બધા સાધુ સંતો અલગ અલગ જગ્યાએથી આવ્યા હતા અને ધર્મની ચર્ચા વ્યસ્ત હતા. તેવામાં એક મહાત્માના પ્રભાવ નીચે દેવાયત આવતા તેના માનસ ઉપર વિશેષ છાપ પડી હતી. તે જ સમયે દેવાયતનું મન સંસાર ઉપરથી ઉતરી જઈ અને વૈરાગ્ય તરફ ખેંચવા માંડ્યું. દેવાયત પંડિતને શોભાજીના સાનિધ્યમાં ખૂબ રસ પડવા લાગ્યો હતો. પોતાના દરેક પ્રશ્નનું નિરાકરણ વ્યવસ્થિત ઉદાહરણ દ્વારા સમાધાન કરનારને પોતાના અંતરમાં સ્થાન મળવા લાગ્યું હોય એવો અનુભવ થવા લાગ્યો હતો. આથી એક દિવસ દેવાયત પંડિતે શોભાજીને પોતાના શિષ્ય તરીકે સ્વીકારવા અને પોતાને કંઠી બાંધવા કહ્યું હતું મિત્રો. દેવાયત પંડિતે સૌરાષ્ટ્રના પાંચાળ પ્રદેશમાં આશ્રમ પણ સ્થાપેલો મિત્રો. દેવાયત પંડિત અત્યાર સુધી જેટલા પણ આગમ ભાખ્યા છે, જેટલા પણ આગમવાણી ભવિષ્યવાણી કરી છે, આજ દિન લગુ સાચી પડતી આવી છે મિત્રો. દેવાયત પંડિતનું નામ આગમવાણી કરવામાં ખૂબ મોખરે છે મિત્રો. કે દેવાયત પંડિતે પોતાના ભજનોમાં, પોતાની વાણીમાં જેટલી જેટલી આગમવાણી કરી છે એ અત્યાર સુધી બધી આગમવાણી સચોટ સાબિત થઈ છે મિત્રો. દેવાયત પંડિતે વર્ષો પહેલાં કીધું હતું કે પાણી છે એ પડીકે વેચાશે, દૂધ, દહીં, છાશ પડીકે વેચાશે અને વિધવા શણગાર સજે અને શણગાર વિધવા વેશ, નરને હશે લાંબા કેસ, સ્ત્રીઓ વાળ કાપશે અને માણસોને લાંબા કેસ હશે મિત્રો. ગાયો છે એ બકરી જેટલી થઈ જશે અને નીચને ઘેર ઘોડા બંધાશે. એવી અનેક વાતો કે સમાજમાં એવા એક ખોટા માણસોની બોલબાલા હશે જેની તમે કલ્પના પણ નહીં કરી શકો અને સાચા માણસનો કોઈ સાથ નહીં આપે. આવા કળિયુગમાં આવા આવા દિવસો આવશે ને અત્યાર સુધી આપણે જોઈ રહ્યા છીએ કે કળિયુગમાં એવી અનેક ઘટનાઓ ઘટિત થઈ રહી છે, અનેક ઘટનાઓ બની પણ રહી છે મિત્રો.
એવી જ રીતે આપણે મામઈ દેવની વાત કરીએ તો એણે પણ જેટલી જેટલી ભવિષ્યવાણી કરી છે એ ભવિષ્યવાણી કળિયુગની સાચી સાબિત થઈ છે. જે આગળના વિડીયોમાં મેં મામઈ દેવ વિશે વિડીયો બનાવી અને મોકલ્યો હતો આગમવાણી વિશે, એમાં તમામ વાતોનો ઉલ્લેખ થયેલો છે કે કેટલી કેટલી વાતો કીધેલી હતી. કારણ કે એમને ખબર હતી કે આ શિક્ષિત પ્રજા છે, એના ભાવિ કથનો ઉપર યકીન નહીં કરે મિત્રો. એણે દોહા થકી કે પોતાના ભજનો અને પોતાની વાણી થકી આ કળિયુગના માણસોને ચેતતા કર્યા છે મિત્રો, કે આવો આવો સમય આવશે, કળિયુગમાં કેવો સમય આવશે, આગળ જતાં માણસનું જીવન કેવું થઈ જશે મિત્રો, અને કેટલી આપત્તિ અને કેટલી મુશ્કેલીઓ આવનારા સમયમાં આવશે એની સચોટ માહિતી અને સચોટ આગમ ભાખ્યા હતા મિત્રો. કે એના પછી કળિયુગનો જ્યારે અંત આવશે ત્યારે તમામ દેવી દેવતાઓ પોતાના સ્વધામ પાછા પધારશે અને કળિયુગના અંત સુધી ફક્ત એક હનુમાનજી મહારાજ જ આ ધરા ઉપર, આ ધરતી ઉપર રહેશે મિત્રો.